ગાંધીનગરના દહેગામમાં કોલેરાનો રોગચાળો ફેલાયો હતો, ત્યારે તંત્ર તરફથી તાત્કાલિક સાવચેતીના પગલાં લેવામાં આવતા દહેગામમાં કોલેરાની પરિસ્થિતિ નિયંત્રણમાં આવી છે. આ અંગે દહેગામ સહિત ગાંધીનગર, કલોલ, માણસા સહિતના સ્થળ પર તપાસ હાથ ધરવામાં આવી છે અને આ તપાસમાં હાલ ગત ત્રણ દિવસથી દહેગામમાં એક પણ કેસ નોંધાયો નથી. આરોગ્યની સિત્તેર જેટલી ટીમોએ દહેગામ નગરપાલિકામાં વિસ્તારમાં સર્વે કર્યો હતો, ત્યારે જે પણ કેસ સર્વે દરમિયાન સામે આવ્યા હતા તેમને સારવાર આપવામાં આવી હતી. સાથે જ જગ્યાઓ ઉપર પણ પાણીનું લીકેજિંગ હતું તે પણ ઠીક કરવામાં આવ્યું હતું ને ફરીથી ગાંધીનગર સહિત ગ્રામ્ય વિસ્તારમાં કોલેરાના કેસો ના નોંધાય તે માટે આરોગ્ય વિભાગ સતત મોનિટરિંગ કરી લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે અને રોગચાળાથી બચવા કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તેની માહિતી આપવામાં આવી રહી છે.
અ, દહેગામની અંદર જે કોલેરાના કેસ આવ્યા હતા એમાં છેલ્લા ત્રણેક દિવસથી એક પણ કેસ નોંધાયો નથી અને અત્યારે હાલ પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણ હેઠળ છે. અમારી આરોગ્યની લગભગ સિત્તેર જેવી ટીમોએ સમગ્ર દહેગામ નગરપાલિકાના વિસ્તારમાં સર્વે કરી અને કેસો શોધી અને એમને સારવાર આપેલ છે અને લીકેજીસ શોધી એ પણ રિપેરિંગ કરાવડાવવામાં આવેલ છે.